અમારા ગામડાની recipe તમને બતાવીએ. તો રહ નો નીકળે ને એટલે આ અમે ઉપયોગ કરીએ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને અટાણે છે ને આપણે એક કોમેન્ટનું નામ દેવાનું છે. તો પહેલાં આપણે છે ને કોમેન્ટનું નામ દઈ દઈએ, પછી બીજી વાત કરીએ આપણે. તો આપણે કોમેન્ટનું નામ દેવાનું છે એટલે રેલિયાથી અર્જુનભાઈ બાંભણિયા આપણા રોજે રોજ વિડીયા જોઈ છે. તો અર્જુનભાઈનો ખૂબ ખૂબ આભાર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો ભાઈ. ને તમારા બધાને સાથ સહકારની જરૂર છે તો પ્લીઝ સાથ સહકાર આપતા રહેજો. અને આજે જો પવન કેવો ઉડ્યો છે, એટલે પવન તો હમણાં એવો રહેવાનો જ છે, કેમ કે છે ને આમ વાવાઝોડાની આગાહી આપે છે એટલે પાછા થોડીક વધતો જાય છે એમ પવન ને એવું બધું. તો બધાનો ખૂબ ખૂબ આભાર ને સપોર્ટ કરતા રહેજો. અને તમે બધાએ વહેલા આપણે કોમેન્ટ કરો એટલે તમારું બધાયનું નામ કોમેન્ટમાં આવે. અને આ કોમેન્ટ કરો ને તો બધા તમારા ગામનું નામ જરૂર જણાવજો, એટલે અમને ખબર પડે કે અમારા વિડીયા ક્યાં ક્યાં જોવે છે. તો પ્લીઝ તમારા બધાયનું ગામનું નામ જણાવજો. તો આજે છે ને આપણે બનાવવાનું છે મસ્ત મજાની recipe. એટલે છે ને આજે બપોરા થઈ ગયા છે ને એટલે છે ને આજે અમારે એક recipe મસ્ત મજાની બનાવવાની છે. તો રોટલાનું શાક બનાવવાનું છે આજે આપણે. તો બધા બ્લોગમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. અને અમે કઈ રીતનું રોટલાનું શાક બનાવીએ એ એ હતા તમે જોજો. અમારા ગામડાની recipe તમને બતાવીએ, અમે ટાઢા રોટલાનું શાક કઈ રીતનું બનાવીએ એ તમને બતાવીએ. ને અહીંયા અમારા પૂજાબેન જો કપડાં હુકવે છે, કેમ કે દર્શનભાઈના અને પ્રતિકભાઈના છે ને નાના નાના કપડાં તો એ હુકવે છે. કા બેન, તમારા રોટલાનું શાક તમને ભાવે બેન? ભાવે છે તો ખાવું નથી તો હાલો બનાવવા જઈએ હટે હટ.
આજે મારા મામી રોટલાનું શાક બનાવવાના છે. હું લઈ આવી ધાણા, લીંબુ, મારા મામી ડુંગળી મળે.
હમ હા, તો ફેમિલી હવે ડુંગળી ને એવું બધું નાખવાનું છે, તો ડુંગળી ને એવું બધું સુધારી નાખીએ. ડુંગળી સુધારીને તૈયાર કરી નાખી છે. જો આવી કંઈક ડુંગળી સુધારી નાખી છે ને અમારા પૂજાબેન ધાણા સુધારે છે કા. તો ફેમિલી આ જો અમારો મસ્ત મજાનો બાજરીનો રોટલો છે. તો આ છે ને અમે સવારે બનાવેલા હતા. તો અટાણે અમારે રોટલાનું શાક તમને ખબર છે બનાવવાનું છે. તો હવે આને છે ને અમારે હવે આમ બે ઓલા કરી અને હવે આને ભૂકો કરવાનો છે કા. ગામડાનું દેશી શાક અમારે આ છે ને રોટલો વધ્યો હોય ને તો એને અમારે મસ્ત મજાનું શાક બને એમ. બાજરીના રોટલાનું શાક મસ્ત મજાનું બને, ખાવાની વધારે મજા આવે કાપુજી.
હમ
તો આ રીતનો અમે ભૂકો કરી નાખીએ.
પછી શાક.
અહીંયા મસાલો મળે જો,
હા,
કોથમરી, લીંબુ, મીઠો લીમડો, લસણ ને ડુંગળી.
હમ
હમ
અમે શાક વાળું હતું ને બનાવીએ ને આવું હતું ને અમે બનાવીએ. આ છે ને શાક બનાવવાની કઈ વાર ન લાગે, આ ફટાફટ શાક બની જાય કા બધા બેન, ને ખાવાની વધારે મજા આવે.
હમ હમ
તો મસ્ત મજાનું શાક બનાવવાનું ચાલુ કરી દઈએ. હવે તેલ મેકી દઈએ,
હમ
રાઈ નાખી દીધી,
હમ
જીરું નાખી દીધું,
હળદર, મીઠો લીમડો,
હળદર, મીઠો લીમડો,
લસણ,
લસણ.
ડુંગળી.
મસ્તનો તડકો લાગ્યો હું કા તારથી, એટલે
હમ હમ હવે હલાઈ નાખવાનું.
ચડવા દેવાનું.
હમ
હવે નાખ દઈએ થોડુંક મીઠું
મીઠું સ્વાદ પ્રમાણે.
સ્વાદ પ્રમાણે. અમારે પૂજાબેન ને આવડી ગયો કા પૂજાબેન? આપણે રોટલો તો થોડોક મીઠા વાળો હોય જ, તો એ રીતનું આપણે નાખવાનું હોય, ઓછું મીડિયમ નાખવાનું હોય કા.
હમ
ડુંગળીને સડવા દઈ ને થોડીક ઢાંકી દે એટલે સડી જાય મસ્ત.
હમ
આયા અમારા દર્શનભાઈ આવ્યા. હું જાગી ગયા ભાઈ? હું તા જો જાગી ગયા ને અમારા પૂજાબેન જો લીંબુ ઘોળો કા, લીંબુ ઘોળી એવું છે.
હમ એક ખોળા જેવું બીજું ખોળું
જો એ લીંબુ ઘોળવાનું ચાલુ છે. કેમ લીંબુ ઘોળવું પડે
રસ વધારે નીકળે એટલે
એવું છે એમને? ફેમિલી આપણે છે ને કાસું લીંબુ હોય કે જરાક એવું હોય ને તો રહ ન નીહરે ને, એટલે આ અમે ઉપયોગ કરીએ, રહ વધારે નીહરે એટલે એમ. તે આમ જો ને અમારે પૂજાબેન ઘોળતા લીંબુ કા બેન, આવી અમારે કાંઈક ગામડાની થોડીક ટ્રીક હોય કા, ગોળાઈ જાય ને એટલે આમ થોડુંક આમ આમ ફેરવી નાખે ને એટલે રહ બધો ઓલો થઈ જાય, નીહરી જાય કા, એટલે આસાન થાય રહ નીહરવામાં.
ખોળા ગયા. હવે મોળી નીકળે.
જો અમારે દર્શનભાઈ જો જોઈ છે. જો ડુંગળી આપણી સડી ગઈ છે ને એમાં નાખી દઈએ મરચું.
મરચું.
હવે પાણી નાખવાનું, આપણે જેટલા આમાં રોટલો પલળી જાય એ રીતનું પાણી નાખવાનું.
હમ
એટલું પાણી નાખી દીધું. હવે ઢાંકી દઈએ.
આબો.
હવે આપણું પાણી ઉકળી ગયું છે, એમાં નાખી દેવાની છે રોટલા. રોટલા આમાં નાખી દેવાના છે કા?
હમ
આવા
આવું આપણે ખાવાનું છે કા?
હા, હજી છે, હજી છે.
હમ મજા આવે ને? તો આ રીતનું જો હવે ફેરી નાખીએ અને સડવા દઈએ કા પૂજાબેન?
હમ
એટલે સડી જાય.
અમારું બાજરીના રોટલાનું શાક બનીને તૈયાર છે.
બની
જો.
આવી રીતનું બનાવી કા?
હમ હવે એમાં નાખવાનું છે લીંબુ અને ધાણા.
લીંબુ. હા, લીંબુ નાખી દઈએ. રોટલાના શાકમાં લીંબુ નાખવાનું છે કા?
હમ
એટલે મજા આવે, મસ્તનું ખાટું મીઠું શાક બને.
હમ
મમ્મી, નાખી દો ને લીંબુ. મમ્મી, લીંબુ નાખી દો.
વ આ હાથર નાખી દઈએ,
હમ
આ નાખી દો.
એમાં નાખી દઈએ ધાણા.
ધાણા.
એટલે આવી કાંઈક અમે રીતનું રોટલાનું શાક બનાવીએ છીએ. તો તમને આ રોટલાના શાકની recipe કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો કા પૂજાબેન?
હમ હમ
તો આવું અમને ભાવે છે અને સાહેબ વાળું વતન બનાવીએ છીએ. જો તમે કોમેન્ટ કરશો તો સાહેબ વાળું વતન અમે બનાવશું કા દર્શનભાઈ? અત્યારે તમે આ સાદું સિમ્પલ બનાવ્યું છે શાક કા પૂજાબેન?
હમ
હા, તો કેવું લાગ્યું એ પાછા કોમેન્ટમાં જરૂર કહેજો. ફેમિલી, જો હવે મસ્ત મજાનું શાક બની ગયું છે અને બપોરા કરવા બેસી ગયા છે, રોટલાનું શાક ખાવા બેસી ગયા છે. તો આવી રીતનું જો મેં કાકા શાક બનાવ્યું હતું. અમારા દર્શનભાઈ હતા ને ખાવા બેસી ગયા છે કા દર્શન? ટાઢું પડવા દેજો ભાઈ. એ છે ને અમારા પૂજાબેન ને બેસી ગયા છે કા પૂજાબેન?
હા,
હા, તો શાક અને રોટલાનું શાક જો બધાય બપોરા કરે છે.
આવો બધા, આવો બધા બપોરો કરવા.
હા, તો જો બધાય બપોરા કરવા બેસી ગયા છે અટાણે. તો હવે બપોરા કરી લઈએ. તો આવી કાંઈક અમારી recipe હતી. તો તમને કેવી લાગી પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મસ્ત મજાનું શાક બન્યું છે, આજ તો મજા જ આવી ગઈ એવું શાક બન્યું છે. લીંબુ ને એવું બધું નાખીને ખાટું મીઠું મસ્ત મજાનું શાક બને રોટલાનું. તો આવી રીતનું કાંઈક અમે બનાવી. તો હવે બપોરા કરી લઈએ. તો આવો બધે તમે રોટલાનું શાક ખાવા.
તમારો
આનો ફોટો પાડો. તો આ છે ને અમારા પતરા ઉપર હતું, તો પતરા ઉપરથી જામ આવ્યું હેઠું પાનું. જો જો કા પૂજાબેન? હે દર્શનભાઈ, ખાધું તમે?
હા,
કેવું લાગ્યું શાક? હે, સારું લાગ્યું?
સાદું.
તમને કેવું લાગ્યું? હું
સારું
સારું નેણ ઊંચા કરતા કરતા સારું સારું સારું.
સારું.
તો ફેમિલી બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને આ recipe અમારી કેવી લાગી એ પ્લીઝ તમને કોમેન્ટમાં જરૂર કહેજો. કેમ કે અમારે છે ને સાંજના રોટલા વધારાના ટાઢા હોય કે નહીં તો એનું અમે સવારે શાક બનાવી નાખીએ.
માથું આવવા દે.
કેમ કે આપણે આમ રોટલા વ્યસ્ત ન જવા દેવાય એમ, મતલબમાં એનું આપણે રોટલાનું ટાઢા રોટલાનું મસ્ત મજાનું આવી રીતનું શાક બનાવી શકીએ. તો પ્લીઝ આવી રીતને તમે પણ ટ્રાય કરજો, મસ્ત લાગે, મજા આવે છે, બહુ મસ્તનું શાક. તો પ્લીઝ તમે આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો.
ઉભો રે, એમ ન હોય.
અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અંદર.